તો આપણે કડવા લીમડાના પાન ફેરવ્યા ઘઉંમાં. તો જય શ્રી રામ બધા મિત્રોને. વાડીએ આવી ગયા ને જોઈ લ્યો જાંબુડીમાં કેવો મસ્ત મજાના જાંબુ અને પાછા એક જ ડાળખીમાં જાંબુ આવ્યો. આ હે હુકાઈ ગયેલો અજમાનો પેલો ગામનો, ઓલો કોર હે બીજો ગામનો. હજી આપણે થોડાક અજમા ઉપાડવાના બાકી, એ આપણે પછી ઉપાડે. આ કપાસની જે તમને હાર દેખાય ને એ આપણે હોરવાની. એકવાર કપાસ હોર્યો ને તો થોડોક જ કપાસ હોરાઈ ગયો, એટલે કંટાળો આવતો હતો ને બહુ જ નતો. જાંબુડી આવીને જાંબુડીની છાંય જરીક વાર બેઠા ને પછી આપણે આવી ગયા બાજુના પરામાં. અને જે ઝાડવું દેખાય ને એમાંથી આપણે ગુંદા તોડવાના. ગુંદા તો જો કેવા રૂંબે ઝુંબે ભર્યા ને માથે ચડીને થોડાક ગુંદા તોડી લીધા ને બીજે દી બપોર પછી ઉઠીને સીધા નીકળી ગયા આપણે વાડી બાજુ. આપણે આવી ગયા વાડી, એના લીમડો દેખાય ને એમાંથી આપણે તોડવાને પાન, કેમ કે એના પાન આપણે ઘઉંમાં ભેરવાને. તો લીમડા ઉપર ચડી ગયા ને ડાળખા તોડવાનું કર્યું ચાલુ, બાકા ચીકી બાકા ચીકી બાકા ચીકી. અને જેટલા આપણે લીમડાના ડાળખા તોડ્યા હતા ને નીચે ઢગલો થઈ ગયો હતો, તો એ આપણે બાંધકામ ભરી લીધો ને આજ તો આપણે ઘઉંમાં ભેરવી નાખી, કેમ કે ઘઉં બટે જાય લીલા પાંદડા હોય ને. અને પછી આપણે આવી ગયા ચીકોડીનો કોળ જો, ચીકોડીનો કોળનો જો ઢગલો હોય મસ્ત મજાનો. પછી આપણે આવ્યા ટાંકી આગળ, કેમ કે આ ટાંકી લઈ ગયા નથી, ઘરે પડી પાણીની ભરીને તો આજ તો મેળ નહીં આવ્યો. ટાંકીનો મેળ ના આવ્યો ને તો બાટકો લઈને નીકળી ગયા ઘર બાજુ ને ઘરે જતા હતા ને ત્યાં તો દેખાણો શેરીનો રહનો ચીચોરો, તો એક ગ્લાસ ઠપકા લીધો. તમે હવે ફોલો કરતી જાઓ.